લુખાગીરી કરતા તત્વો ચેતી જજો નહીં તો સુરત પોલીસ કાયદાનું ભાન કરાવશે લિંબાયત પોલીસે ગણપતિ ઉત્સવ દરમિયાન થયેલા ઝગડાની અદાવતમાં ચપ્પુથી હુમલો કરી નાસી જનાર ગુંડાઓની ધરપકડ કરીને કાયદાનું ભાન કરાવ્યું છે આ ગુંડાઓ પર લુખાગીરી અને હુમલો કરવાનો આરોપ છે પોલીસની કાર્યવાહી દરમિયાન ગુંડાઓને જ્યારે ઘટના સ્થળે ફરી લઈ જઈવામાં આવ્યા ત્યારે તેઓ હાથ જોડીને માફી માંગતા દેખાયા છે લિંબાયત વિસ્તારમાં ગણપતિ ઉત્સવ દરમિયાન બે જૂથો વચ્ચે ઝગડો થયો હતો આ ઝગડો હિંસામાં પરિવર્તિત થયો હતો અને એક જૂથે બીજા જૂથ પર ચપૂતી હુમલો કર્યો હતો આ ઘટનાની ફરિયાદ મળ્યા બાદ લિંબાયત પોલીસે તપાસ શરૂ કરી અને અનુસંધાનમાં આરોપીઓને ઓળખી કાઢી ધરપકડ કરી હતી ગુનાની તપાસને આગળ વધારવા માટે પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું દરમિયાન ગુંડાઓ હાથ જોડતા દેખાયા હતા એકાદ મહિના પહેલા બનાવ એવો ગણપતિ ઉત્સવ દરમિયાન બનાવ બનેલો હતો કે ફરિયાદી શ્રી જયેશભાઈ નાઓ સાથે આરોપીને કોઈ પણ કારણોસર ગણપતિ આજીના આગમન વખતે ગાળા ગાળી મારામારીનો બનાવ બનેલો હતો જે સંદરે ફરિયાદી અને આરોપી વખતે સમાધાન થઈ ગયેલ પરંતુ અંગત અદાવત રાખી થોડા સમય બાદ આરોપીઓએ ફરિયાદી શ્રીને